હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં હશો અને તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. કાલે આપણે ગણપતિ વિસર્જન તો થઈ ગયું બધે અને હવે આજથી શ્રાદ્ધ ચાલુ થાય છે. તો આજે તો પૂનમ છે અને ગ્રહણ છે, એટલે આજે કંઈ શ્રાદ્ધ એ કંઈ નખાય નહીં અને બપોરથી એની અસર ચાલુ થઈ જવાની છે. તો ઠાકોરજીને આપણે અત્યારે જ પોઢાડી દેશું દર્શન કરીને અને મંદિરમાં ટેરો લઈ લેશું અને બધે ડાબરો મૂકી દેશું. તો ચાલો કરીએ આપણે ઠાકોરજીને. હા, તો ભાઈ આપણા ઠાકોરજી અહીંયા બેસી ગયા છે. જુઓ. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે આપણો સ્ટીલનો નળ અને જો આવી રીતે પાણી એમાં જામી ગયું છે. અમારે મોરું પાણી આવે ને એટલે. જો, તો આપણે ક્લિનિકથી સાફ કરીએ, ટોયલેટ ક્લીનરથી, કેવું થાય છે આપણે જોઈએ, શું રિઝલ્ટ આવે છે. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો, જો આપણો નળ એકદમ નવા જેવો થઈ ગયો છે ને. જો, મેં આ ટોયલેટ ક્લીનરથી, જે વેસ્ટીજ કંપનીનું છે, એનાથી મેં સાફ કર્યું છે. જુઓ, અને આ નળ જુઓ, આમાં થોડુંક વધારે જામેલું હતું એટલે તોય ચોખ્ખો તો થઈ જ ગયો છે, પણ સહેજ રહી ગયું છે. બાકી આમાં તો એકદમ ક્લીન થઈ ગયું છે. જો, લાગે છે ને નવા જેવો જ નળ. ભાઈ, આજે પણ વરસાદ તો ચાલુ જ છે સવારનો. મસ્ત ઝીણો ઝીણો આવે છે, જો, ઝરમર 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 મેહુલો વરસે છે ભાઈ.
હા, તો ગાઈસ, આજે આપણે સાંજના મેનુમાં છે સેન્ડવિચ. બપોરે તો આજે છે ને શાક અને રોટલી જ બનાવ્યા હતા. આજ કંઈ બીજું બનાવ્યું નહોતું બપોરના જમવામાં. અને વિડીયો લેવાનો જ રહી ગયો, તો અત્યારે યાદ આવી ગયું તો અત્યારે લઈ લીધો છે. આજે બનાવી છે સેન્ડવિચ. અહીંનો માવો તૈયાર થઈ ગયો છે. હમણાં હું સેન્ડવિચ ભરી અને મશીનમાં શેકું, પછી તમને બધાને ટોસ્ટરમાં શેકું એટલે બધાને બતાવું. તો કન્ટિન્યુ કરીએ. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. અચ્છા, કાંદા, અહીંયા છે ચટણી આંબલીની, અહીંયા ચા બની રહ્યો છે અને આમાં હજી શેકાઈ રહી છે. હા, તો ગાઈસ, આજના વિડીયોને આપણે અહીંયા જઈને રાખીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચાલો બધા સેન્ડવિચ ખાવા. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.